મારું નામ સીમા છે. હું ભણેલી ગણેલી છોકરી છું. મને મારા પિતાએ ઘણી ભણાવી ગણાવી અને મને બહુ જ સાથ અને સહકાર આપ્યો હતો. હું મારા પિતાની એકની એક દીકરી છું અને મારા પિતાએ મારું વેવિશાળ શહેરને બદલે એક ગામડામાં કર્યું હતું. મને ગામડામાં નહીં ફાવે એવું હતું, પરંતુ મારા સાસરિયાવાળા બધા બહુ સારા હતા એટલે મને ત્યાં ગમતું. મારા પતિ પણ નોકરી કરતા હતા અને શહેરમાં તેઓ સર્વિસ કરતા હતા. તેઓ પણ બહુ જ સારા અને સુંદર હતા, હેન્ડસમ હતા અને તે મને બહુ પસંદ કરતા હતા. આ વાતની મને જાણ હતી એટલે મેં વેવિશાળની હા પાડી દીધી. એટલે મારા પિતાએ અમારા બહુ ખૂબ ધામધૂમથી લગ્ન કરાવી દીધા અને ઘણું બધું આણું આપ્યું અને અમે સુખ શાંતિથી રહેવા લાગ્યા હતા. અમારું જીવન ખૂબ સુખી હતું. હવે મને જણાવવામાં આવ્યું હતું કે મારા સસરા આંધળા છે, તેથી મારા પતિ એમની ખૂબ જ સેવા ચાકરી કરતા હતા, કારણ કે તેઓ દેખતા ન હતા. તે પહેલા ખેતી કરતા હતા અને તેમની આંખો સારી હતી, પરંતુ આ છ મહિનાથી તેઓને દેખાતું બંધ થઈ ગયું હતું એવું મને જણાવવામાં આવ્યું હતું. તેઓ નોકરીએ જાતા ત્યારે ઘરમાં એમને એક નોકરાણી પણ રાખી હતી, પરંતુ નોકરાણી કંઈક કારણોસર હવે ચાલી ગઈ હતી. તેથી મારા પતિના પિતાએ મારા પતિને કહ્યું કે તું હવે લગ્ન કરી લે, જેથી વહુ ઘરમાં આવે તો બધું કામકાજ કરે અને તારે નોકરીએ જાય એટલે મારું ધ્યાન રાખવું પડે નહીં, જેથી કરીને આપણે સુખેથી રહી શકીએ. તો તેના પિતાની વાત માની અને મારા પતિએ મારી સાથે લગ્ન કરી લીધા. મને એવું હતું કે મારી ટૂંકી ફેમિલી છે, તેથી મારે ઘરમાં કંઈ કામકાજ રહેશે નહીં. અને અમારા નવા નવા લગ્ન થયા ત્યારે મારા પતિ બહાર નાસ્તો પણ સવારમાં લાવી આપતા. તેથી મને એમ હતું કે બહારથી લાવવું કરતા હું જ બધું બનાવી નાખું. કાંઈ હું કાંઈ એવી આળસુ નહોતી. તેથી હું હવે સવારનો નાસ્તો, બપોરનું ભોજન અને બધું ખાવાનું બનાવવા લાગી હતી. સાંજે મારા પતિ મારા સસરાને પોતાના હાથે જમાડતા અને એમના જે જોઈએ તે સેવા ચાકરી કરતા અને હું પણ એમની સેવા ચાકરીમાં હાથ બટાવતી. આ રીતે ધીરે ધીરે મારા પતિએ કહ્યું કે આ કામ તારે કરવાનું છે, મારા પિતાની સેવા ચાકરી તારે કરવાની છે. જે રીતે હું કરું છું તે રીતે હવે હું પૂરી ખંતથી મારા સસરાની સાર સંભાળ રાખતી, એમને હું મારા હાથે ખવડાવતી. પરંતુ ક્યારેક ક્યારેક મારા સસરા મારી સામે ટગર ટગર જોતા હોય એવું મને લાગતું અને એવું લાગતું કે તેઓ આંધળા નથી, પરંતુ તેનો હાવભાવ અને એમની દિનચર્યા પરથી મને એવું લાગતું કે તેઓ દેખતા નથી. અને ક્યારેક ક્યારેક તો હું મારા શરીર ઉપર દુપટ્ટો પણ ન રાખતી, કારણ કે મારા સસરા આંધળા હતા, તેમને કાંઈ દેખાતું નથી. મારા પતિ નોકરીએ ગયા પછી અમે બે ઘરમાં એકલા રહેતા. મારા સસરા આંધળા હતા, તેથી હું દુપટ્ટો ન રાખતી અને ક્યારેક ક્યારેક મારા સસરા ખુરશી ઉપર બેઠા હોય તો હું લાજ કાઢી લેતી. પછી મને યાદ આવતું કે મારા સસરા તો આંધળા છે. આવું ક્યારેક ક્યારેક બનતું. હવે આવું કેટલાય દિવસો ચાલ્યા કર્યું. મારા સસરા મને ઘડીએ ઘડીએ અવાજ કરતા કે વહુ બેટા, વહુ બેટા કરીને એમનું મોઢું સુકાતું નહીં અને મને બહુ સારી રીતે રાખતા અને બહુ જ પ્રેમ આપતા. મને ગમે તે કામ હોય તો તે સાથ કરીને બોલાવતા. હવે એમાં એક વખત તેઓ પોતાના કપડાં બદલી રહ્યા હતા ત્યારે તેમનો શર્ટ પલંગથી નીચે પડી ગયો, તો તેઓ પોતાનો શર્ટ ગોતતા હતા અને મને અવાજ લગાવ્યો કે વહુ દીકરા અહીંયા આવો અને મને શર્ટ આપો. તેઓ ફંફસતા પણ શર્ટ મળતો ન હતો, તો મેં તેમને નીચે પડેલો શર્ટ આપ્યો. શર્ટ પહેરવા લાગ્યા ત્યારે પણ મેં મારા તે મારા અંગ ઉપર દુપટ્ટો નાખેલો ન હતો અને મારા સસરા શર્ટ પહેરતા હતા ત્યારે તેમને બટન દેવામાં તકલીફ થતી હતી, ઉપર નીચે બટન દેતા હતા. તેથી મેં પણ તેમના બટન દેવામાં મદદ કરી અને મારા સસરાનો હાથ મારા કમર ઉપર આવી ગયો. તેથી મને બહુ સંકોચ થયો, પરંતુ મને ખબર હતી કે તેઓ આંધળા છે અને તેમને ઝટ દઈને હાથ એકદમ લઈ લીધો. આ રીતે તેઓ ક્યારેક ક્યારેક મારા અંગને સ્પર્શી લેતા અને મને પણ કાંઈ થતું. આવી ઘણી વખત બનતું, પરંતુ મને ખબર હતી કે તેઓ આંધળા છે એટલે હું કાંઈ એમના વિશે આડુંઅવળું વિચારતી નહીં. હવે એક વખત મારા સસરા ખુરશી ઉપર બેઠા હતા અને તેઓ પડી ગયા. હવે તે વખતે હું કપડાં ચેન્જ કરતી હતી તો હું એમને પડતા જોઈ ગઈ, જેથી ઝટ દઈ સાડી ઓઢવા લાગી. પરંતુ મને ખ્યાલ આવ્યો કે મારા સસરા તો આંધળા છે, તેથી હું એ ક્યાં મને ભાળે છે એમ કરી હું દોડી એમને ઊભી ઊભા કરવા ગઈ તો એમને મારા બધા અંગો સ્પર્શી લીધા અને મેં તેમને ઊભા કર્યા અને ખુરશી ઉપર બેઠાડ્યા. એમનો હાથ મારા શરીર ઉપર ફરી રહ્યો હતો. આવું પણ ક્યારેક ક્યારેક બની જતું હતું. હું એક વખત મારા હાથે એમને જમાડતી હતી ત્યારે તેમને કહ્યું કે વહુ બેટા, તમારો હાથ મારા હાથમાં આપો, જેથી મને તમારા શરીરનો અનુભવ થાય, તમારા સ્પર્શથી મને આશીર્વાદ દેવાનો આનંદ આવે. એમણે મારો હાથ કસીને પકડ્યો હતો અને મારા શરીર ઉપર હાથ ફેરવતા હતા અને કહેતા હતા કે મારો દીકરો બહુ દીકરો તમે બહુ રૂપાળા છો એવું વખાણ કરતા હતા. મેં તેમને કહ્યું, બાપુજી મારો હાથ મૂકી દો, હજુ મારે રાંધવાનું છે, તમને ખવડાવવાનું છે. એટલે તેમને કહ્યું કે બેટા તું અહીંયા બેસ મારી પાસે, તો મને સારું લાગે. તો કહ્યું મેં કહ્યું કે તો તમે ખાશો શું? એમ કહી હું ચાલતી થઈ. તો તેમણે મને કહ્યું કે મને ફોન ઉપર જોક્સ મૂકી દો, જેથી હું સાંભળી આનંદ મેળવી શકું. મેં એમનો ફોન ઉપર જોક્સ મૂકી દીધા અને તે સાંભળવા લાગ્યા. હું રાંધવા માટે ગઈ. મેં એમના મારા હાથે જમાડ્યા. તેઓ બહુ ખુશ થઈ જતા અને મારા વખાણ કર્યા કરતા. તેઓ કહેતા કે મને આવી સુશીલ અને રૂપાળી વહુ મળે છે, તેઓ મને તેનો મને આનંદ છે. હવે એક વખત મેં મારા પતિને કહ્યું કે બાપુજીનો આંખનો ઈલાજ કરાવ્યો છે? તો તેમણે કહ્યું કે ના, મારે નોકરી માટે છ મહિના માટે બહાર જવાનું હતું ત્યારે તેમને આવી આંખોની તકલીફ થઈ ગઈ અને તેઓ કહેતા હતા કે હું દવા લઈ આવ્યો છું, પણ મારી આંખોમાં કાંઈ મટે એવું નથી, મોતિયાબિંદ રેળાઈ ગયો છે એવું તેઓ કહેતા હતા. તેથી જ્યારે હું પાછો આવ્યો ત્યારે તેઓ પૂર્ણ અંધ થઈ ગયા હતા અને મેં તેમને કહ્યું કે ચાલો દવાખાને જઈએ, તો તેઓ માનતા ન માનતા હતા અને બહુ જીદ્દી હતા. તેથી મેં તેમને દવાખાને લઈ જવા માટે કોશિશ કરી નહીં અને તેમની સેવા ચાકરી કરવાનું નક્કી કર્યું અને એમને આ રીતે એક નોકરાણી રાખી દીધી હતી. પરંતુ હવે તું આવી ગઈ છે તો મારે કોઈ ચિંતા નથી. હવે મારા પતિને બે મહિના માટે બહાર નોકરીએ જવાનું થાય છે. એવું કહે છે કે મારે બે મહિના બહાર નોકરીએ જવું પડશે, તું પિતાજીની સાર સંભાળ રાખજે અને દેખરેખ રાખજે. અને તેમ કહી તેઓ બે મહિના માટે નોકરીએ ચાલ્યા ગયા. હવે આ વાતની મારા સસરાને ખબર હતી કે દર છ મહિને તેઓ બે મહિના બહાર નોકરી કરવા જાય છે. હવે મારા સસરા અને હું આવડા મોટા મકાનમાં એકલા જ હતા. તેથી હું ઘરના કામકાજમાં વ્યસ્ત રહેતી. મને મારા સસરા કામકાજમાં વ્યસ્ત રાખતા. એક દિવસ હું એમની રૂમમાં સાફ સફાઈ કરવા ગઈ અને મારા સસરા આંધળા હતા તે માટે હું દુપટ્ટો ન રાખતી, કારણ કે તેઓ દેખતા ન હતા. હું એમના રૂમમાં વાળતી હતી તો મારા સસરા એકદમ મારી પાછળ આવીને ઊભા રહી ગયા અને મને અડકી ગયા. હું બે બાકડી ઊભી થઈ ગઈ અને મારા સસરાને કહ્યું કે આ શું કરો છો? તો તેમણે કહ્યું કે મારે એમ કે કોક આવ્યું છે એટલે હું ઝડપથી અહીં આવ્યો અને તમને અટકી ગયો. હવે મને મારા સસરાનો હાવભાવ બદલાતો લાગ્યો હતો.
અને તેઓ અજીબ વર્તન કરતા હોય એવું લાગતું હતું. પરંતુ હું લાચાર હતી. મારા પતિને હાજરમાં નહોતા. હવે એક દિવસ તેઓ તેમની રૂમમાં સૂતા હોય છે અને અચાનક જાગીને રાત્રે મારી રૂમમાં આવી જાય છે અને કહે છે, મને અજબના સપના આવે છે, મને બીક લાગે છે, મને અહીં તમારા બેડરૂમમાં સુવા દો, હું આંધળો છું, કંઈ ભાળતો નથી. તો મને થયું કે હવે ભલેને આ બેડરૂમમાં સૂતા, આંધળા છે, કંઈ દેખતા નથી. તો તેમને મારા બેડ ઉપર સુવાડી દીધા અને હું નીચે સૂઈ ગઈ. રાત્રે એવું બને છે કે મારા સસરા તેમના બેડ ઉપરથી મારી પથારીમાં આવી જાય છે અને જે મેં નહોતું ધાર્યું આવું મારા સસરા મારી સાથે કરશે, તે મારી ઇજ્જત લૂંટી લેશે અને હું ચીસો પાડવા જાઉં છું તો તે મને મારું મોઢું દબી દેશે અને તેઓ જે કરવાનું હોય તે કરી લેશે. હું કાંઈ કરી શકતી નથી, લાચાર પડી રહી છું, બહુ રડું છું, ઘણી એમને વિનંતી કરું છું, તેઓ મને મૂકતા નથી. હવે મને પસ્તાવો થયો લાગ્યો કે આવા આંધળા માણસની મદદ કરવાનું ધાર્યું હતું અને એમને શું કર્યું. એમ કરતા વહેલા ચાર વાગી જાય છે. આજે તેઓ બહુ ખુશ હતા, આનંદમાં હતા અને હું એક ખૂણામાં બેઠી રડી રહી હતી અને એમને કહી રહી હતી કે પિતાજી, તમે આવું શા માટે કર્યું? તો તેમણે કહ્યું કે મારો દીકરો મારી સેવા ચાકરી કરતો નહોતો અને પોતાના કામમાં કાયમ માટે વ્યસ્ત રહેતો, તેથી મેં પ્લાન બનાવ્યો હતો આંધળો હોવાનો. હું કાંઈ આંધળો નથી, હું બધું જ ભાળું છું. આટલું કહેતા તો મારી આંખો ફાટીને ફાટી રહી ગઈ, મારા પગ નીચેથી જમીન સરકી ગઈ. મેં કહ્યું કે તમે પિતાજી આવું શા માટે કર્યું? તો તેમણે કહ્યું કે તારું ધ્યાન મારી સેવા ચાકરીમાં રહે તે માટે આંધળો હોવાનો ઢોંગ કર્યો હતો. હવે હું મારા પતિને પણ કાંઈ કહી શકતી નહોતી, કેમ કે મારી પણ ભૂલ હતી, મેં એમને પ્રોત્સાહન આપ્યું હતું. એટલે હવે હવે શું કરવું તે વિચારતી હતી. પરંતુ મારા ભાગ્ય સારા કે મેં સાંજે એમને ફોન કર્યો હતો કે તમે જલ્દી અહીંયા આવી જાઓ, મારે કામ છે. તો તે સાંજે ગાડીમાં બેસી ગયા અને વહેલા તે બારણામાં ઊભા ઊભા મારી વાત સાંભળતા હતા. હવે એમને સમજાઈ ગયું હતું કે આમાં એમના પિતાનો જ વાંક છે, એટલે એમને પિતાજીને ખૂબ ધમકાવ્યા, ખૂબ માર માર્યો અને અમે બંને સિટીમાં રહેવા ચાલ્યા ગયા. મિત્રો, અમારી વાર્તા સારી લાગી હોય તો એક નાનો એવો અનુરોધ છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમને પ્રોત્સાહન મળે અને તમારા માટે આવી વાર્તા લાવતા રહી એ. અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.